હેલો મિત્ર, જુનાગઢની અંદર જબ ગિરનાર આપણે ચડીએ છીએ એટલે 2000 પગથિયા ચડી જઈએ એટલે વેલનાથ બાપુની સમાધિનું સ્થાન અહીંયા આવેલું છે. તો મિત્રો, તમને અહીંયા સ્ટેપ બાય સ્ટેપ જઈ સમાધિ લગીના દર્શન કરાવી અને અહીંયા પગથિયા નથી એટલે થોડુંક ચાલીને જવું પડે. અને મિત્રો, આ એક તરફ ખાય છે તો જોઈને ચાલવું પડે. તો બન્યા રહો અમારા બ્લોકમાં. તો આ અમારો પહેલો બ્લોક છે. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
પછી બહુ થઈ જાય, વાયરલ થઈ જાય.
હવે પછી ભાઈ હાલો, મને કહો પછી મારો કોક નહીં.
બીજાને નહીં.
વહી જાય આગળ હા પાંચ પાંચ આવી ને આવી જાય.
ભલે આખો રે.
ઓલી પર ઠેઠ આગળ વહી જાય.
બસ લ્યો.
બોલો ભાઈ, જય વેલનાથ.
જય વેલનાથ.
બોલો વેલનાથ.
જય જય.
વેલનાથ. જય.
બોલો વેલનાથ બાપુની
જય.
બોલો વેલનાથ બાપુની
જય. હલો હલો, કઈ.
પાણીનો ટાંકો ભરેલો છે ને, ભરેલો ટાંકો પાણી. અહીંયા ઉભો રહી જાય.
અમરેલી, ભાવનગર સિવાય કોને ખબર કોઈ કન્ટ્રીનું હોય તો.
ક્યાં છો?
બે.
તો આપણે અહીંયા આવી ગયા છીએ. વેલનાથ બાપુનું આ ગુફા કહેવાય અને અહીંયા દર બીજ ઉજવે છે. અને બીજા નંબરમાં અહીંયા આપણે શિવરાત હોય તે એક હોય અને લીલી પરિક્રમા હોય તે જમવાનું અહીંયા સખત ચાલુ હોય છે અને બધું વસ્તુ અહીંયા ઉપાડીને બધી સગવડ અહીંયા કરે છે. અને હવે આગળ આપણે જઈએ વેલનાથ બાપુની જે સમાધિ છે સ્થાન ત્યાં.
નીકળી જાવ દે તો. મરી જાવ, કામ ન કર. અહીંયા અત્યારે જે આપણે આ 2000 પગથિયેથી જે જુનાગઢ ગિરનાર પર્વતથી જે આપણે આવ્યા છે, ત્યાં જે ઠાકોર સમાજના ધર્મગુરુ છે સંત શ્રી જે વેલનાથ બાપુ, એ સમગ્ર ઠાકોર સમાજના ધર્મગુરુ છે અને ઘણા પણ લોકોના પણ ધર્મગુરુ તરીકે એમને માને છે. તો અત્યારે આપણે જે આ જગ્યા ઉપર આવ્યા છીએ અને જે આપણને આ દ્રશ્ય દેખાય છે, જો ગિરનારી વેલનાથ બાપાના સમાધિ સ્થાન છે, ધજા છે, ગિરનારી પર્વત છે. તો અહીંયા જે છે આપણે અહીંયા જોવું અત્યારે આ જે છે વેલનાથ બાપુનું સમાધિ સ્થાન છે. અહીંયા જે છે એનો ઇતિહાસ તો બહુ બહુ એટલે બહુ આખો અલૌકિક છે. પણ હવે આપણને એ બાબતે જે નાની નાની જે વાતને ખ્યાલ છે એ પ્રમાણે અહીંયા 2000 પગથિયે વેલનાથ બાપુની સમાધિ આવેલી છે. પણ આ વેલનાથ બાપુના એવા પરસા અનેક પરસા છે, જેમાંથી એક પરસો અત્યારે કଳିકાળમાં પણ જે કોઈને એના દર્શન કરવા હોય તો ક્યારેક જુનાગઢ આવો, ગુજરાતની અંદર ગિરનાર પર્વતે 2000 પગથિયા ચડો ને ત્યાંથી પછી ડાબા હાથ ઉપર વેલનાથ બાપુની સમાધિ જવાની કેડી આવે છે. અને એ રીતની રસપ્રદ બધો ઇતિહાસ છે કે અહીંયા શિવરાત્રીને દી જે પરસો આપવામાં આવે છે, જે લોકોને માન્યતા છે એને સાક્ષાત આજની તારીખમાં શિવરાત્રી હોય કે ન હોય પણ ગિરનારી વેલનાથ બાપા એને જળ સ્વરૂપે દર્શન આપે છે. જે સમયે બાપાએ જે પરિવારને વચન આપેલું કે વર્ષો જાતાય કଳିકાળમાં હું તમને દર્શન આપી, તો કઈ રીતે દર્શન આપશો? તો કે જાઓ ગિરનારની અંદર મારી સમાધિ છે, 2000 પગથિયે જાઓ, ત્યાં વેલનાથ બાપુની સમાધિ આવેલી છે. ત્યાં કોઈ પણ સમાજ, અઢારે આલમ, કોઈ પણ જ્ઞાતિના લોકો જે બાપુને ધર્મગુરુની ઘોરે જે માને છે એમને વચન આપેલું છે કે મારી સમાધિએ જઈને એક આરાધ કરજો. કેવો આરાધ? તો કે એક મનથી. પછી મન ઓલું હોય ધજાની ઘોડે એમ ને એક મનથી આરાધ કરજો અને બે જ મારી વાણી કરજો. ત્યારે ગિરનારની અંદર આપણે જે દ્રશ્ય જોઈએ છીએ, આમાં જે સૂર્યનારાયણ ભગવાનની આમાં જે કિરણોની આમાં દેખાય છે જે આ દ્રશ્ય, ત્યાં બાપુ વીરડામાંથી જો આમાં આપણે જે છે એ દ્રશ્યો દેખાય છે અત્યારે, જે વીરડામાંથી બાપુ જળ રૂપે દર્શન આપે છે. એ સમયની અંદર બાપુએ પરિવારને બધાને વચન આપેલું હતું કે ગિરનારની અંદર મારી એક મન આરાધ કરી અને એક મન રાખી મારા આરાધ કરજો, બે વાણી કરજો, હું તમને કળીકાળમાં પણ ત્યાં મારી સમાધિ છે એની ઉલ્પા આગળ હું તમને જળ સ્વરૂપે દર્શન આપી. બોલો વેલનાથ બાપુની જય. આજે પણ જેને કોઈને દર્શન કરવા હોય ગમે ત્યારે આવો તમે, જે બારે મહિનાની અંદર ગમે ત્યારે આવો અને એક મન આરાધ કરજો, બાપા તમને જે શ્રદ્ધા અને વિશ્વાસ એટલે દર્શન ચોક્કસ આપશે. બોલો વેલનાથ બાપુની જય.
હાલો. જય વેલનાથ બાપુ. હાલો બધું સાહેબ બી આવો.
એટલે ચાલુ છે કે બંધ છે? તમારું એ ઉતરી જાય ને ઓલો પછી મને કહેજો. એ હાલ તમે આમ જરીક હાલી જા. હા હાલ, રેડી? હાલ બસ, માહી ઉભો રહો.